કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી જિલ્લા પંચાયત દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત આઈ કેમ્પનું આયોજન કરાયું હતું. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વંદનાબેન અને યોગેશ નાયકના હસ્તે આ કેમ્પનું ઉદ્ઘાટન કરાયું હતું. તો કેમ્પ સાઇટ પર શુગર, પ્રેશર ચેકઅપ અને આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં ત્રણસોથી વધુ દર્દીઓની તપાસ કરાઈ હતી.
તો આટલા બધા કેમ્પ કરવાની પાછળનો અમારો જે આશય એક છે કે બને ત્યાં સુધી ટ્રાયબલ એરિયાની અંદર જ્યાં જરૂરિયાત છે ત્યાં આગળ લોકોને પ્રિવેન્શન અને કેર આંખને માટે જો કરી શકતા હોય, ત્યાર પછી એને જે જરૂરિયાત પડે તો એ ભારતની પ્રથમ હરોળની દસ હોસ્પિટલોમાંની એક એવી એક એનજીઓ હોસ્પિટલ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની ગણના થાય છે અને એનએબીએચનું સ્ટાન્ડર્ડ ધરાવે છે, ત્યારે એમાં લોકોને ક્વોલિટેટિવ આંખની સારવાર મળી શકે છે. ક્વોલિટેટિવ જ નહીં પણ એફોર્ડેબલ અને ફ્રીમાં. આ બધી જ જરૂરિયાતો પ્રમાણે અમે આ સારવાર કરી રહ્યા છીએ.
આજના દિવસે જે પણ કંઈ જાંચ થશે એમાં આપણે અહીં નજદીકના ચશ્મા ઓન the spot આપીશું, નજદીક અને દૂરના ચશ્મા બે દિવસની અંદર આપીશું અને સાથે જ જે પણ કોઈ પેશન્ટોને મોતિયાનું થશે કે જેમને મોતિયા ડિટેક્ટ થશે તેમને ફ્રી ઓફ કોસ્ટ નજીકમાં જ ત્રણથી ચાર દિવસની અંદર free of cost operation Rotary ઇન્સ્ટિટ્યૂટમાં લઈ જઈને કરવામાં આવશે, કે જે કેમ્પ આપણે અહીં કરી રહ્યા છીએ.
એ લોકો આ ચશ્માનું જે શિબિર રાખ્યું છે એમાં ઘણા લોકોએ લાભ લીધો છે, અમે પણ લાભ લીધો છે. અમને સારી ક્વોલિટીના ચશ્મા મળ્યા છે, નજીકના ચશ્મા મળ્યા છે ને એ લોકો આવા ઘણા કાર્ય કરતા રહે છે, એવા કરતા રહે, બધાને સહકાર મળતો રહે, લાભ મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ ને એ લોકોને એવા કાર્ય કરવાની તાકાત આપે ભગવાન એવી આશા રાખીએ છીએ.
मैं महेश बाबरे नरोली में रहता हूँ। अपना एनजीओ आदित्य एनजीओ के ग्राम पंचायत नरोली और रोटरी क्लब सिलवासा की तरफ से जो यहाँ नेत्र चिकित्सा का कैंप लगा है वो अच्छा है। मैं यहाँ पे पूरा चेकअप करवाया, फ्री में किया है, मेरे को चश्मा भी दिया है फ्री में और चश्मे का क्वालिटी भी अच्छा है। मैं उनका अपना आदित्य एनजीओ और ग्राम पंचायत नरोली का मैं आभारी हूँ।